હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? બધાની જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાનો પરિવાર સુખ શાંતિ રહે એવી ભગવાનને પ્રાર્થના. તો સ્વાગત છે તમારું નવા એક બ્લોગમાં. તો જો અમારા નિધિબેનના નખરા જુઓ અને આ ફોટા પણ મેં એડ કર્યા છે. તો જુઓ તમે, રાજસ્થાની લુક આપણે પહેર્યો હતો અને હવે એનો ઘડિયો સાંભળો. મોડું થઈ ગયું.
સાતમો ઘડિયો પૂછો ને.
હે?
સાતમો ઘડિયો પૂછો.
પાકો થઈ ગયો.
હા.
સાત એકા સાત દુ સાત તેરી સાત સો સાત પંચા સાત છ
સાત. ચૌદ. એકવીસ. અઠ્યાવીસ. પાંત્રીસ. બેતાળીસ.
સત્યો સત્યો સાત અઠ્ઠા
ઓગણપચાસ. છ પાંચ.
સાત નવ્વા
ત્રેસઠ.
સાત દાન.
સિત્તેર.
વાહ.
અરે વાહ ભાઈ વાહ!
વાહ, માધી જો મસ્ત ઘડિયો આવડે છે.
પાકો થઈ ગયો પાકો.
તો તમે જુઓ.
પાકો થઈ.